હવે વાત કરીએ વિગતવાર સમાચાર, તો જોઈએ Deesa માં આખોલા ચાર રસ્તા પાસે ઓવરબ્રિજ પર ટ્રેલરની પાછળ ટ્રેલર ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. આગળ જઈ રહેલા ટ્રેલર ચાલકે બ્રેક મારતા જ પાછળ આવી રહેલા ટ્રેલર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતથી જ અચાનક જ ટ્રેલરમાં આગ લાગી જતા અફડાતફડી સર્જાઈ હતી. નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ટ્રેલર ચાલકની કેબિનમાંથી સળગતી જતા તેનું મોત પણ થયું હતું. ડીસા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને મૃતકની લાશને પીએમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
અકસ્માતમાં જે આગળનું ટેલર જતું હતું એ સ્પીડ બ્રેકરના હિસાબે ધીમું પડ્યું હતું અને પાછળથી ઓવર સ્પીડમાં આવતું હતું અને પાછળ ઠોકી દીધું. એક ફેટલ છે અને એક મેજર ઇન્જર. લોકોને તો શું હોય કે સ્પીડ બ્રેકર આ સ્ટોપ લાઇન છે, નાઇટમાં ચાલતો હોય એટલે નીંદરના હિસાબે કોઈ નીંદર પૂરી ના કરતા હોય, એટલે આરામથી જે પાંચ છ કલાકનો રેસ્ટ જોતો હોય એ મળતો ના હોય, એની હિસાબે અકસ્માત વધારે થાય.